નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભમ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજઃ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ ચિદાકાશિમાકાશ વાસમ ભજેહમ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મહાદેવના શરણે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે તમે બારે મહિના વૃક્ષને પાણી રેડો પણ તેનું ફળ એક સિઝનમાં જ આવે છે, તેવું શિવભક્તિનું છે. શિવભક્તો, આ એક ટાઇટલ ખૂબ સમજવા જેવું છે. આપણે નિરંતર કોઈ પણ વૃક્ષને દરરોજ પાણી પાઈએ પણ તેનું ફળ સિઝનમાં આવે છે અને જ્યારે તે આપણે ફળ ખાઈએ છીએ, જ્યારે ફળની આપણને પ્રાપ્તિ થાય છે ત્યારે આપણને પરમ આનંદની અનુભૂતિ થાય છે, પરમ મીઠાશની અનુભૂતિ થાય છે. શિવભક્તો, તેવું જ મહાદેવની શિવભક્તિના ફળનું છે. તમે નિત્ય નિયમથી સવાર સાંજ ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરો અથવા શિવ નામ જપો, ઓમ નમઃ શિવાયના જાપ કરો, હર હર મહાદેવ હરના નાદ ગુંજાવો, તેનું ફળ તમને તરત જ નથી મળતું. અમુક સમય જતો રહે છે, અમુક વર્ષો પણ વીતી જાય છે. પછી જ્યારે ભગવાન શિવજી રાજી થાય છે ત્યારે આપણને તેનું ફળ મળે છે અને ત્યારે એમ કહેવાય છે કે પરમ આનંદની અનુભૂતિ થાય છે. આપણને ઓટોમેટિક ભાસ થાય છે કે ભગવાન શિવજી આ જગતમાં હયાત છે, ભગવાન શિવજી આપણી ઉપર પ્રસન્ન છે, તેવી આપણને અનુભૂતિ સો ટકા થાય જ છે. પણ આપણે ભગવાન શિવજીની શિવલિંગની નિત્ય પૂજા કરવી જોઈએ. પ્રભાતે શિવલિંગની પૂજા કરો, રાત્રે ભગવાન શિવજીની સમક્ષ, શિવલિંગ સમક્ષ આપણે રુદ્રાક્ષ સ્ત્રોત છે, દ્વાદશ જ્યોતિર્લિંગના નામ છે, શિવ ચાલીસા છે, મહાદેવને લગતા ઘણા મંત્રોચ્ચાર છે, ઘણા તેવા સ્ત્રોત છે જેનું આપણે નિત્ય પઠન કરવું જોઈએ. ગમે તે મંત્ર એક મનમાં ધારી અને નિત્ય જો તેનું પઠન કરો, તેનો પાઠ કરો, તો સો ટકા ભગવાન શિવજી આપણી ઉપર પ્રસન્ન થાય જ છે. તરત જ પ્રસન્ન થતા નથી, પણ અમુક તેનો સમય હોય છે ત્યારે ભગવાન શિવજી આપણી ઉપર પ્રસન્ન થાય છે અને આપણને એક ફળની પ્રાપ્તિ થાય છે. આપણા જીવનમાં જે પણ મનની આપણા મનમાં ઈચ્છા હોય તેની આપણને પ્રાપ્તિ થાય છે. આપણે ઘણી વખત એવું બને છે, આપણે માંગતા નથી પણ આપણા મનમાં એવી ઈચ્છા ભાસ થાય છે, આપણા મનમાં એવી ઈચ્છા પ્રગટ થાય છે. આપણે ભગવાન શિવજી પાસે માગતા નથી પણ ભગવાન શિવજી અંતર્યામી છે, આપણા અંતર મનને ભાવ સમજી જાય છે અને આપણા માટે જે શ્રેષ્ઠ હોય છે તે જ આપણને આપે છે. આપણે ઘણી વખત ન માગવાનું પણ માગી લઈએ તો ભગવાન આપે છે એવું નથી. આપણે લાયકાત પ્રમાણે, આપણી શ્રેષ્ઠતા પ્રમાણે ભગવાન શિવજી આપણને ફળ આપે જ છે. તો શિવભક્તો, આપણે એક મનમાં પ્રણ લેવું જોઈએ કે પ્રભાતે ગમે તેવું કાર્ય હોય, સુખ હોય, દુઃખ હોય, આપણે જે મંત્રોચ્ચારથી આપણે ડેઈલી રટણ કરતા હોય, દરરોજ રટણ કરતા હોય, આપણે શિવ નામ જપતા હોય, તે નિત્ય આપણે નામ જપીને જ પછી આપણા દિવસનો શરૂઆત કરવી જોઈએ. આપણે કોઈ પણ કામની શરૂઆત કરવી જોઈએ. તો અમુક સમય એવો જાય છે, અમુક વર્ષો વીતી જાય છે, પછી આપણને ફળની પ્રાપ્તિ થાય છે. તો શિવભક્તો, ખાસ જેટલા પણ શિવભક્તો છે તેને મારે એટલું જ કહેવાનું કે આપણે જેમ નિરંતર કોઈ પણ વૃક્ષને પાણી રેડીએ અને તેનું ફળ એક સમયે આપણને મળે જ છે, એક સિઝનમાં મળે છે. તે જ રીતે ભગવાન શિવજીની ભક્તિનું પણ તેવું જ છે. આપણે નિરંતર જો ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરીએ તો તેના ફળની એક દિવસ પ્રાપ્તિ થાય જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. યુગો યુગોથી શાસ્ત્રોમાં લખેલું છે, પુરાણોમાં લખેલું છે, સર્વ દેવતાઓએ, જેટલા પણ દેવતાઓએ આ ધરતી ઉપર જન્મ લીધો તેણે પણ શિવલિંગની પૂજા કરી અને પોતાનો ભવ પાર કર્યો છે. તો આપણો આ માનવ અવતાર એળે ન જવો જોઈએ, તે ખાસ ધ્યાન રાખવું આપણે. અને આપણી પેઢી પરિવારને પણ કહેવું જોઈએ કે આપણા મૂળ, આ સર્વ દેવતાનું મૂળ ભગવાન શિવ છે અને આપણે શિવલિંગની પૂજા કરી આપણો ભવપાર કરવો જોઈએ. તો સર્વ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે આપણી પેઢી પરિવારને પણ એક શિવપંથે ચડાવજો, જેથી ભગવાન શિવજી આપણી પર વધારે પ્રસન્ન થાય, વધારે ભગવાન શિવજી આપણી પર રાજી થાય. કારણ કે આપણે shivbhakti કરી, આપણે પોતાએ તો ભવ પાર કર્યો જ છે, પણ આપણે એક ઉર્જા, એક આપણે પેઢી પરિવારને એક ઉર્જારૂપી પેઢી પરિવાર મૂકીને આપણે આ જગતમાંથી જઈએ છીએ તો ભગવાન વધારે રાજી થાય છે. કારણ કે આપણે તો ભક્તિ કરી, પણ આપણી ભક્તિ આપણે બીજાને સોંપીએ છીએ, ત્યારે ભગવાન શિવજી આપણી પર વધારે પ્રસન્ન થાય છે, ભગવાન શિવજી આપણી પર વધારે આશીર્વાદ, વધારે તેના આશીર્વાદ વરસાવે છે. તો સર્વ શિવ ભક્તોને એટલું જ કહેવાનું કે વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ખાસ કરીને વિડીયોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.